ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ કે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ નીરજા ગોટરુ સાહેબની જે નિમણૂક થઈ હતી, એમણે હવે ચાર્જ સંભાળી લીધો છે. ક્યારે ચાર્જ સંભાળ્યો? તો કે ચાર બાર બે હજાર ચોવીસ ના રોજ એમણે ચાર્જ સંભાળ્યો છે. તો હવે બે જ વાત કરવી છે, તો શારીરિક કસોટી ક્યારે આવી શકે અને લેખિત કસોટી ક્યારે આવી શકે? ગુજરાતના સત્તર લાખ વિદ્યાર્થીઓ આ પોલીસ કોન્સ્ટેબલ હોય કે પીએસઆઈ હોય, બંનેની અંદર ટોટલી ટોટલી સત્તર લાખ વિદ્યાર્થીઓ રાહે છે કે હવે આપણું શારીરિક ગ્રાઉન્ડ ક્યારે આવે. કારણ કે હસમુખ પટેલ સર જ્યારે અધ્યક્ષ હતા એ આમ ઉતાવળ કરાવીને જતા રહ્યા, પણ એ જતા રહ્યા પછી હવે કામ થોડું ધીમું પડ્યું. પણ હવે અધ્યક્ષની નિમણૂક પણ થઈ ગઈ, અધ્યક્ષે એમણે ચાર્જ પણ સંભાળી લીધો. તો હવે હવે મિત્રો જો મારી ગણતરી મુજબ હું તમને મારા અંદાજ મુજબ કહું તો પાંચ થી છ દિવસ એમને સેટ થતા લાગશે. કોને? આ અધ્યક્ષને, બરાબર? અધ્યક્ષ બધું તપાસશે, આ તે કઈ નિર્ણય કરશે, આ તે જે કઈ કરશે એની અંદર પાંચ થી છ દિવસ લાગશે. તો તમને નવી અપડેટ નવી અપડેટ ક્યારે મળશે? તો કે નવી અપડેટ તમને દસ તારીખ આસપાસ, દસ તારીખ એટલે દસ ડિસેમ્બરની આસપાસ તમને કઈ નવી અપડેટ મળશે કે હવે ગ્રાઉન્ડ ક્યારે આવશે. બીજું મિત્રો કે ગઈકાલના એક એવા મેસેજ ફરી રહ્યા છે કે જે ગ્રાઉન્ડ ચાલુ હતા પ્રેક્ટિસ માટે, જે જે સરકારી ગ્રાઉન્ડ હતા જે તે ટ્રેનિંગ માટેના, એ ગ્રાઉન્ડની અંદર હવે વિદ્યાર્થી જે જતા હતા જે પ્રેક્ટિસ માટે, પ્રેક્ટિસ માટેના આવા ગ્રાઉન્ડ બંધ કરવામાં આવ્યા છે. તો એનો મતલબ ઘણા બધા વિદ્યાર્થી એવો લીધો છે કે ભાઈ હવે એ બંધ કરવામાં આવ્યા ગ્રાઉન્ડ, તો હવે જે શારીરિક ગ્રાઉન્ડ જે તમારું છે એ ઝડપથી આવી જશે. હા મિત્રો, એ હોઈ શકે અને કદાચ એવું પણ હોઈ શકે કે ગ્રાઉન્ડ જે છે એ કદાચ બંધ ના કર્યા હોય કે કર્યા હોય તો એમાં કાંઈ ફેર પડે નહીં, કારણ કે કદાચ ગ્રાઉન્ડ જો એ બંધ કરે તો પણ એને કામ કરવું હશે એ કરશે, અને ગ્રાઉન્ડ બંધ ના કરે વિદ્યાર્થીઓની પ્રેક્ટિસ તો પણ એને જે કામ કરવાનું છે તો થવાનું જ છે, જે કંઈ હોય તે. પણ અહીંયા મારા અંદાજ મુજબ જો તમને કહું તો તમારી શારીરિક કસોટી ક્યારે આવશે પરફેક્ટ જો તમને કહું તો તમારી શારીરિક કસોટી ક્યારે આવી શકે? તો આજે ડિસેમ્બર મહિનો છે, ડિસેમ્બર એના છેલ્લા વીકમાં, ડિસેમ્બર મહિનાના છેલ્લા વીકની અંદર તમારી શારીરિક કસોટી શરૂ થવા સંભવ ખરી, જે તમને જે તમને પાંચ થી છ દિવસ અથવા તો દસ તારીખની આસપાસ તમને કંઈક અપડેટ મળી જશે નીરજા ગોટરુ સાહેબ દ્વારા. એલઆરડી ની વેબસાઇટ પર જોતું રહેવાનું. પછી જો અહીંયા શરૂ ના થાય, એટલે કે ડિસેમ્બર મહિનાની અંદર તમારી શારીરિક કસોટી શરૂ ના થઈ, તો તમારી શારીરિક કસોટી જાન્યુઆરીના પહેલા વીકમાં, તો પછી ક્યારે શરૂ થાય? જાન્યુઆરીની સ્ટાર્ટિંગમાં, જાન્યુઆરીની શરૂઆતમાં શરૂ થઈ જશે, બરાબર? એટલે મેં કીધું એમ આ પાકો આપણને ખ્યાલ ક્યારે આવશે? દસ તારીખની આસપાસ આપણને ખ્યાલ આવશે, જ્યારે કંઈ નવી અપડેટ આવે ત્યારે. તો તમારી શારીરિક કસોટી જો જાન્યુઆરીની અંદર લેવાય તો તમારી શારીરિક કસોટી જાન્યુઆરી, પછી ફેબ્રુઆરી, આ બે મહિના તો તમારી શારીરિક કસોટી ચાલે એ ફાઇનલ છે. આની અંદર હજી આ ક્રમ રહેશે, ક્રમ રહેશે. પહેલા પીએસઆઈ વાળાની શારીરિક કસોટી લેશે, ઓનલી પીએસઆઈ, પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલની શારીરિક કસોટી લેશે અને પછી કોન્સ્ટેબલની શારીરિક કસોટી લેશે. આ જળવાઈ રહેશે. હવે આ બે મહિના ચાલે તો તમારી લેખિત કસોટી, લેખિત પરીક્ષા, લેખિત એક્ઝામ તમારી ક્યારે આવી શકે? તો આ તમારી માર્ચ એપ્રિલ, માર્ચ અથવા એપ્રિલમાં પીએસઆઈ ની લેવાઈ શકે, બરાબર? માર્ચ અથવા એપ્રિલમાં પીએસઆઈ ની લેવાઈ શકે અને એપ્રિલ થી મે અથવા તો જૂન પણ કદાચ આવી જાય ત્યાં સુધીમાં કોન્સ્ટેબલની લેવાય. કોન્સ્ટેબલની અહીંયા કોન્સ્ટેબલ પીએસઆઈ બે ભેગી ના આવે હો ભાઈ. જેણે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માં ફોર્મ ભરેલું હશે એને બંને એક્ઝામ દેવાની રહેશે. કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની બંને અલગ અલગ એક્ઝામ દેવાની રહેશે. તો કંઈક આ રીતનું આયોજન હોઈ શકે છે. જે કઈ અંદાજ હતો એ તમને કીધો, આમાં કઈ ફરક પડશે નહીં. જે તમને દસ તારીખે જાણ પણ થઈ જશે, એટલે દસ તારીખની આસપાસ જાણ પણ થઈ જશે કે અહીંયા શું, ક્યારે તમારું ગ્રાઉન્ડ આવી શકશે, તમારું લેખિત પરીક્ષા ક્યારે આવી શકશે, તમને ખ્યાલ આવી જશે. પણ હાલ કંઈક જે છે એ અંદાજ આપણો આ રીતનો છે કે અંદાજ કંઈક આ રીતનો હોવો જોઈએ, આયોજન કંઈક આ રીતનું હોવું જોઈએ. તમે જુઓ અહીંયા જાન્યુઆરીમાં તો ચોક્કસથી ગ્રાઉન્ડ જે છે શરૂ કરવું જ પડે. શું કામ કે જાન્યુઆરી છે એ ઠંડીનો મહિનો, ઠંડીનો મહિનો તમે જુઓ તો છેલ્લો ગણાય.
પછી માર્ચમાં ઠંડી હોય પણ એટલી બધી ન હોય, ઓછી પડી ગઈ હોય. એટલે તમે જુઓ ને તો ડિસેમ્બર અને જાન્યુઆરી ડિસેમ્બર અને જાન્યુઆરી ઠંડીના સમય અને શારીરિક એક્ઝામ માટે આ જે છે એ ખૂબ એટલે ખૂબ યોગ્ય છે. તો અહીંયા ડિસેમ્બર તો મિત્રો હવે જતો રહેશે, ડિસેમ્બરના એન્ડ સુધીમાં કદાચ શરૂ કરે તો શરૂ કરે, બાકી નહીતર પછી જાન્યુઆરીમાં શરૂ કરે તો જાન્યુઆરી અને માર્ચ, જાન્યુઆરી ને ફેબ્રુઆરી, સોરી જાન્યુઆરી ને ફેબ્રુઆરી, બરાબર. તો અહીંયા તમારું ગ્રાઉન્ડ લેવાઈ જાય તો અહીંયા ઠંડી હોય. પછી માર્ચની અંદર ઠંડી બહુ ઓછી હોય, ગરમ વાતાવરણ થવા માંડ્યું હોય એટલે ટૂંકમાં ઉનાળો જે છે આવવા લાગ્યો હોય છે, બરાબર. તો કંઈક આ રીતનું તમારું આયોજન હોઈ શકે છે. તો બસ મિત્રો આટલી અપડેટ જે હતી, હવે કંઈ નવી કંઈ પણ અપડેટ હશે એમની સાથે અથવા તો નવા લેક્ચર સાથે મળીશું.